લો બોલો, ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ નહીં પહેરવાનો ટ્રાફિક પોલીસે આપી દીધો મેમો. સાંભળીને નવાઈ લાગીને? ટ્રાફિક પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે અમદાવાદ શહેરમાં. અમદાવાદ ટ્રાફિક પોલીસે હેલ્મેટ ન પહેરવા બદલ ટ્રેક્ટર ચાલકને ફટકારેલ મેમો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ ન પહેરવા બદલ પાંચસો રૂપિયાના દંડની જોગવાઈનો મેમો ફટકારવામાં આવ્યો છે. જો કે આ બેદરકારી સામે આવતા જ અમદાવાદ પોલીસે સોશિયલ મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરી, ટેકનિકલ એરરના કારણે આ સમસ્યા સર્જાઈ હોવાનું અને જે મેમો જનરેટ થયો છે તેને રદ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોવાની પોલીસે સ્પષ્ટતા કરી. લો બોલો, ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ નહીં પહેરવાનો ટ્રાફિક પોલીસે આપી દીધો મેમો. સાંભળીને નવાઈ લાગીને? ટ્રાફિક પોલીસની ગંભીર બેદરકારી સામે આવી છે અમદાવાદ શહેરમાં. અમદાવાદ ટ્રાફિક પોલીસે હેલ્મેટ ન પહેરવા બદલ ટ્રેક્ટર ચાલકને ફટકારેલ મેમો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ટ્રેક્ટર ચાલકને હેલ્મેટ ન પહેરવા બદલ પાંચસો રૂપિયાના દંડની જોગવાઈનો મેમો ફટકારવામાં આવ્યો છે. જો કે આ બેદરકારી સામે આવતા જ અમદાવાદ પોલીસે સોશિયલ મીડિયાના માધ્યમથી સ્પષ્ટતા કરી, ટેકનિકલ એરરના કારણે આ સમસ્યા સર્જાઈ હોવાનું અને જે મેમો જનરેટ થયો છે તેને રદ કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હોવાની પોલીસે સ્પષ્ટતા કરી.